કેમ છો? મજામાં? ફરીથી એકવાર નવા એપિસોડમાં આપનું ઘણું બધું હાર્દિક સ્વાગત કરું છું. અને આજના એપિસોડમાં ગઈકાલનો જે એપિસોડ બનાવ્યો એમાં જે મેં તમને પ્રોમિસ કર્યું હતું કે ભાઈ છે એવા કે જે વીસ વર્ષની એજ છે અને ગામડામાં રહે છે, હવે દસ પાસ છે અને એ પછી ઓલરેડી એ પોતાના પગ પર ઊભા થવા માટે જે પણ ધંધો કરે છે એ ધંધામાં કેટલી કમાણી કરે છે ટોટલ ડિટેલ આપણે જોવાના છીએ. પણ એ પહેલાં હું તમને એટલું જ કહેવા માંગીશ કે જે લોકો વેલ એજ્યુકેટેડ છે કે સારું ભણેલા છે એ લોકોને એક શરમ સંકોચ થતો હોય છે કે આવો નાનો ધંધો આપણે કઈ રીતના કરી શકીએ, કે આટલું સારું ભણેલા છીએ. તો એ લોકો માટે આ ખાસ એપિસોડ છે કે જે સારું એવું ઇન્કમ કરી શકે છે અને પોતાના પગ પર ઊભા રહી શકે છે. એ માટે આપણને એક પ્રેરણા મળે, પ્રોત્સાહન મળે, એ માટે આપણે એ ભાઈની મુલાકાતમાં હું આવ્યો છું. તો એપિસોડને એન્ડ સુધી જરા પણ સ્કીપ કર્યા વગર આપણે એમની ડિટેલ લઈશું. તો શાંતિથી જોજો, ખરેખર ઘણું બધું જાણવા પણ મળશે, શીખવા પણ મળશે, જેથી કરીને આપણને એક નવું પ્રોત્સાહન મળે. એ માટેનો આ એપિસોડ છે. તો એપિસોડની શરૂઆત કરીએ આપણે એમના નામથી. તો મિત્રો, તમારું નામ જણાવશો?
પ્રકાશભાઈ.
પ્રકાશભાઈ.
હમ.
તમારી ઉંમર કેટલી છે? ઓલરેડી હું બોલ્યો છું કે વીસ વર્ષ.
વીસ વર્ષ.
હવે તમે આ ગામના જ છો ને પ્રોપર?
હા, ગામના.
બરાબર છે. તો મિત્રો, થોડાક એવા સવાલ છે કે જે આ સૌપ્રથમ જ આ એપિસોડ હું બનાવું છું કે એક કાગળ પર સવાલ લખીને લાવ્યો છું કે જે તમારા મનમાં હોય, મારા મનમાં જે પણ ડાઉટ છે એ ઓલરેડી ક્લિયર થાય. તો સવાલ એટલા બધા થોડા વધારે છે તો મને ખુદ યાદ ના રહે, એ માટે મેં એક પેપર પર લિસ્ટ બનાવ્યું છે. એ લિસ્ટમાં આપણે ક્રમ બાય ક્રમ પૂછીશું, તમે શાંતિથી જોજો. હવે તમને આ મંચુરિયન બનાવવાની આમ શરૂઆત ક્યાંથી કરવાની છે, એમ કેવી રીતના તમને એવું થયું કે આ મંચુરિયન બનાવવું જોઈએ આપણે? તમે કોઈને આમ જોયું હશે તો તમને એમ થયું કે મારા ગામમાં વસ્તુ કરું, તો તમને એવો એમ વિચાર ક્યાંથી આવ્યો?
હા હા. મનમાંથી.
આમ થોડું પ્રોપર જણાવો, કોઈને જોયું હશે, તમે કોઈ જગ્યાએ કામ પર ગયા હશો પછી એવું થયું હશે કે મારા કામ, બરાબર?
હા, હા, કામ પર ગયો હતો.
થોડું આમ સંભળાય એવી રીતના ઓડિયન્સને વાત કરો તમે, બરાબર છે?
હા, કામ પર ગયો હતો.
અહીં એ અત્યારે વિડીયો ચાલુ છે પણ ઓડિયન્સ આપણને જોવાની છે કે જે મિત્રો જુએ છે એમને તમારા પરથી પ્રોત્સાહન મળશે.
હમ. હમ. હા હા. હમ.
હવે તમે શરૂઆત જ્યારે કરી ત્યારે આમ રોકાણ કેટલું કર્યું હતું આ ચાલુ કરવા માટે?
હમ. ચાલુ કરવા માટે ચારથી પાંચ હજાર.
હા, ચારથી પાંચ હજાર રૂપિયા, બરાબર છે.
હમ.
તો એ ચાર પાંચ હજાર રૂપિયા તમે એકઠા કરવામાં શરૂઆત કરવા માટે તમે કોઈ જગ્યાએ કામ પર તો ગયા હશો ને કે ચલો, બરાબર છે.
હમ. હા, કામ પર ગયો હતો.
એટલે તમે પહેલા હાર્ડવર્ક, મિત્રો જો શરૂઆત એમણે કરવા માટે પોતે હાર્ડવર્ક કર્યું છે, પણ એમણે એવું વિચાર્યું કે ચલો હાર્ડવર્ક કરવું, કોઈ જગ્યાએ આપણે મજૂરી કામ કરવું, દિવસના પાંચસો રૂપિયા કમાવા, પણ ડેલી ડેલી આપણે મજૂરી કરવી પડે અને એ પણ બીજાના હાથ નીચે.
હા.
જ્યારે આ ધંધો એવો છે કે પોતાની રીતના જ્યારે પણ બંધ કરીએ ત્યારે પણ ચાલે અને ખોલીએ ત્યારે પણ ચાલે, એટલે પોતે પોતાના બોસ એવું વિચારી એમણે આ ધંધાની શરૂઆત કરી. હવે શરૂઆતમાં તમને ઘર ઘરના જે કંઈ તમારા ફેમિલીમાં હતા, જે મધર ફાધર, એમનો તમને થોડો સપોર્ટ હતો કે પછી એ લોકો ના પાડતા હતા?
ના, નતો નતો.
જો મિત્રો, ઘરમાં જ્યારે પણ તમે પગભર થવાની કોશિશ કરતા હો છો, કોઈ પણ ધંધો શરૂઆત કરો ત્યારે ઓછી એજ હોય ત્યારે કદાચ એ વ્યક્તિ ઓછી ઉંમરમાં વિચારી ના શકે, એના હિસાબથી કોઈ સપોર્ટ કરવા રાજી નથી હોતું. કારણ કે તમે જોઈ શકો છો, બાજુમાં તમને સીન બતાવું છું કે ઓલરેડી આ રોડ પરનો એવો વિસ્તાર છે, ગામડાનો અંદરનો વિસ્તાર, કે જ્યાં આપણને એવું લાગે કે અહીં આગળ આ કામ કરી અને બે પૈસા, એટલે કે પોતાનો પગભર કે ટૂંકમાં પોતાના ઘરનો ખર્ચો યા તો પોતાનો ખર્ચો કાઢવો આપણને થોડું મુસીબત ભર્યું લાગે, એ હિસાબથી કોઈ ધંધો આ કરવા માટે કોઈ રાજી નથી હોતું. તો એ માટે કદાચ એમના મધર ફાધર ઓલરેડી તૈયાર નહોતા, પણ એ એમણે એમની રીતના શરૂઆત કરી.
આવો આવો.
પછી આ ધંધો જ્યારે તમે કરો છો ત્યારે આમ વધારે સેલિંગ થતો હોય એવો કોઈ ટાઈમ કે આટલા સાંજે કે સવારે એમ તમારો કોઈ આજે ધંધો છે એમાં?
હા, સાંજે થાય.
સાંજે થાય. મિત્રો, ઓલરેડી એ મંચુરિયનનું કામ કરે છે અને સવારમાં ચણા પુલાવનું કામ કરે છે.
હા,
બંને ટાઈમ નાસ્તો છે, એટલે સિમ્પલી બે બે કલાકનું એમનું હોય છે. આપણે એમને થોડા ગ્રાહકો આવ્યા છે તો થોડું રેસ્ટ લઈ લઈએ, પછી આગળનું જોઈએ. હા, તો પ્રકાશભાઈ, હું તમને એવું પૂછીશ કે તમે આ ધંધામાંથી દિવસનું કેટલું કમાવો છો?
ઘરનું રોટેશન ચાલુ રહેશે.
બરાબર છે. મિત્રો, આમનું કેવું એવું છે કે ઘરનું રોટેશન ચાલી જાય. ટૂંકમાં કહેવાનો મતલબ કે કોઈ દિવસ એવો હોય કે જ્યારે આવક વધી પણ જાય અને ક્યારેક એવો દિવસ હોય કે જ્યારે સિમ્પલી બિલકુલ આવક ના થતી હોય. એટલે લમસમ કહેવા જઈએ તો એક મંથલી જે આપણે ઇન્કમ ગણીએ તો એ એમની રીતના રાઉન્ડ ફિગરમાં મતલબ ઘરનું રોટેશન ચાલી જતું હોય છે, જે બીજી કોઈ જગ્યાએ આપણે મજૂરી કરીને યા તો નોકરી કરીને કમાતા હોઈએ. હવે જે લોકો આપણને જુએ છે, બરોબર છે, એમાં ઘણા લોકો એજ્યુકેટેડ છે, ઘણા લોકો ફ્રી ઓફ ઘરે બેઠા હોય છે. કહેવાનો મતલબ મારો કે આવક માટે તો કોઈ પણ ધંધો પ્રકાશભાઈ લોકો કરતા જ હોય છે, પણ છતાં બી જે લોકો તમને જે ભણેલા ગણેલા વ્યક્તિ છે કે જે કોલેજ કરેલા છે એ જોતા હોય અને બિલકુલ ફ્રી હોય કે અમારી જોડે કોઈ ધંધો નથી, તો એ લોકોને તમારું શું કહેવું છે આ બાબતમાં, આ ધંધો કરાય?
કરાય કરાય.
બરોબર છે. જો એક વીસ વર્ષની ઉંમરનો જે છોકરો છે એ ઓલરેડી જે ખાલી દસ પાસ છે અને છતાં પણ એક મજબૂરીના કારણે આજે આ ધંધો કરે. મજબૂરી એટલે કહેવાનો મતલબ કે આગળ કદાચ ભણી શકવાની જે કંઈ ખર્ચો કરવાની ક્ષમતા એમની નહોતી અને એક ધંધો એમણે ઓલરેડી ઓછી ઉંમરે ચાલુ કર્યો છે, તો આજે એ ચાલુ કર્યા પછી પોતાના પગ પર છે અને જે કંઈ એજ્યુકેટેડ માણસો છે એમને એક એવો સંદેશ આપવા માંગે છે કે ઓલરેડી તમે ફ્રી બેસી રહો છો ને કોઈ જગ્યાએ આપણે બેરોજગાર છીએ એવું પોતાની જાતે માનીએ છીએ, તો એ પાર્ટ ટાઈમ પણ આ ધંધો કરી શકે છે. પાર્ટ ટાઈમ થાય એવો ધંધો છે ને?
હા, પાર્ટ ટાઈમ છે.
પાર્ટ ટાઈમ થઈ શકે એવો ધંધો છે. હવે એક થોડો ફણી સવાલ તમને પૂછું કે તમે મંચુરિયન તો બધાને ખવડાવો છો પ્રકાશભાઈ, પણ તમે જાતે કોઈ દિવસ ખાઓ છો રોજ?
હમ. હા, ખાઉં છું.
એવું છે, જાતે પણ ઓલરેડી ખાય છે.
ખાય.
હવે તમે ઘણા બધા કસ્ટમર આવતા હોય છે. અત્યારે તો આપણે પાવાગઢ પરના રોડ છે, બરોબર છે, જે મિત્રો આ દાહોદ અને જે કે પાવાગઢને જોડતો રોડ છે એ હાઈવે પર આપણે અત્યારે ઊભા છીએ કે એની કોર્નર પર આપેલી જે પ્રકાશભાઈની દુકાન છે, તો ત્યાં આગળ ઘણા બધા કસ્ટમર આવતા હોય છે.
હમ.
તો આપણે પૂછી જોઈએ કે કોઈ કસ્ટમર એવો મળ્યો કે જે માથું તમને ચડાઈ ગયો હોય પૈસા બાબતમાં?
ના ના, એવું કંઈ નહીં.
નથી. તો મિત્રો, કહેવાનો મતલબ કે ગામડાના જે પણ વ્યક્તિઓ હોય છે બહુ સારા જ હોય છે અને ઓલરેડી એ લોકો પેમેન્ટ પણ આપી દેતા હોય છે. તો આ જગ્યાએ થોડા બીજો કોઈ સંદેશ તમે આપવા માંગો છો કે જે લોકો ઓડિયન્સ જુએ છે તો આ ટાઈમે મતલબ એક ઓછી ધંધાને ઉંમરને કોઈ મતલબ હોય છે યા તો પછી એને પૂરું ભણવું જોઈએ પછી ધંધો કરવો જોઈએ? તમારા મતે શું કહેવા માંગો છો તમે કે માણસે પૂરું કોલેજ કરવી જોઈએ કે પછી ઓછું ભણી ધંધામાં સેટઅપ થવું જોઈએ?
ઓછું ભણે તોય ચાલી જાય, બાર પાસ કરે તોય ચાલી જાય.
બરાબર છે. મિત્રો, કહેવાનો મતલબ એવો છે કે આજના ટાઈમે આપણે ઓલરેડી કોલેજ કે બધું કરતા હોઈએ છીએ, પણ કોઈ જગ્યાએ આપણને નોકરીની મતલબ જે જરૂરિયાત હોય છે પૂરી થતી નથી. પ્રાઇવેટ લેવલે ઘણી બધી કંપનીઓ ચાલતી હોય છે, પણ ત્યાં પણ ઇન્ટરવ્યુમાં કોઈ જગ્યાએ આપણે ફેલ થતા હોઈએ છીએ કે આજના ટાઈમે જે પણ વસ્તી વધારો થઈ રહ્યો છે એના આધારે બેરોજગારી એટલી જ વધી રહી છે. તો આપણે જે પણ નોકરીની આશા છે, નોકરી માટેનો જે પણ ટ્રાય કરીશું ઓલરેડી કરવો જોઈએ ને પાર્ટ ટાઈમ જે પણ પ્રકાશભાઈ છે એ પ્રમાણે એ કહે છે એ પ્રમાણે આપણે પાર્ટ ટાઈમ પણ આજુબાજુના વિસ્તારમાં પોતે ધંધો ચાલુ કરવો જોઈએ. અને ધંધો એક એવી વસ્તુ છે કે ધંધો ક્યારેય નાનામાં નાનો મતલબ ધંધો હોય છે, પણ એ આપણી જાત એમાં નાની થઈ જતી નથી. કહેવાનો મતલબ સિમ્પલ કે તમે કોઈ પણ કેટલું પણ ભણ્યા હોય તો પણ તમારે કોઈ પણ ધંધો કરવો જોઈએ અને કરી શકાય, એમાં પણ કોઈ શરમ સંકોચ રાખવાની જરૂરત નથી, જે આપણને પ્રકાશભાઈ જોડેથી શીખવા મળે છે. તો તો પ્રકાશભાઈ, મળીને તમને આનંદ થયો અને મળીએ ફરીથી, બરાબર?
હા હા ફરી. સારું સારું.
તો ચલો મિત્રો, છૂટા પડીએ આ એપિસોડ સાથે અને તમારું જે કંઈ મંતવ્ય છે એ મને કમેન્ટમાં જણાવજો અને જો વિડીયો યોગ્ય લાગે તો એક લાઇક જરૂરથી કરીને જજો. મળીએ આવા એપિસોડ સાથે ફરીથી, ત્યાં સુધી આપણા મિત્રો મુકેશભાઈ રજા આપો. જય હિન્દ, જય ભારત.